હિન્દુઓનો પવિત્ર તહેવાર એટલે કે શ્રાવણ માસની શરૂઆત થઈ ચુકી છે અને આ શ્રાવણ મહિના દરમિયાન હિન્દુજનો દ્વારા ઠેર ઠેર શિવાલયોમાં મહાઆરતી પૂજન અર્ચન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે અને સવારથી જ શિવાલયમાં ભક્તોનું ગોળાપુર જોવા મળતું હોય છે તેવામાં ભુજ શહેરમાં હમીસર તળાવના કિનારે આવેલ દિંગેશ્વર મહાદેવ મંદિર વિશે જો વાત કરવામાં આવે તો અમારા કચ્છ ટીવી ન્યુઝની ટીમ દ્વારા અહીં દર્શન કરવા આવતા ભાવિ ભક્તો સાથે વાત કરવામાં આવી હતી ત્યારે કેટલાક ભક્તો તો જણાવી રહ્યા છે કે અમે ત્રણ પેઢીથી થી અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છીએ સાથોસાથ અહીં દિંગેશ્વર મહાદેવ મંદિરમાં સાંજના સમયે દરરોજ ધૂનનું પણ આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે ભક્તો જણાવી રહ્યા છે કે અહી ધૂન સાંભળીને રાજીપો થાય છે અને સમય પણ અનુકૂળ નક્કી કરવામાં આવ્યો છે જેના થકી મહત્તમ લોકો આ ધૂનનો લાભ લઈ શકે આ ઉપરાંત ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં સવારના પૂજા અર્ચના તેમજ સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ અહી દર્શન કરવા આવતા ભાવિ ભક્તોના શબ્દોમાં મારું નામ શંભુભાઈ કોટક નાની એવી સંસ્થા અમે ચલાવીએ છીએ અને છેલ્લા બાર મહિનાથી નાની નાની એવી ધાર્મિક પ્રવૃત્તિઓ જેટલી અમારાથી બની શકે એટલી અમે કરીએ છીએ તેના સિવાય છેલ્લા ધનુર માસ છે આ મહિનાનો થયો એ આખો અમે ધૂમ કરેલ છેલ્લા કેટલા અહીંયા બાવીસ વર્ષથી વગાડવા વધારવાનું પણ છેલ્લે ધનુર્માસથી આખો મહિનો ટૂન કરી અને હમણાં પણ અમને ધૂન કર્યા પછી એવી પ્રેરણા મળી કે ભાઈ આ ધૂન આપણે ચાલુ રાખીએ તો એટલે કન્ટિન્યુઅસ અમે સોમવાર ઇતિહાસ અને અમાર આ ધૂન પંદર મિનિટ ને ચાલુ રાખી છે અને એ ધૂન પછી આરતી પછી ધૂન ધૂન પછી પ્રસાદી જે કોઈ ભક્તોનો સહકાર મળે તો ભલે નહીં તો અમારો ઓમ સેવા પોતાના આ પ્રસાદી કરે છે એના પછી પ્રેરણા થઈ કે આખો મહિનો ધૂમ કરીએ અને અમે આખો મહિનો કરીએ છીએ અને એમાં ભક્તોનો પ્રસાદી માટે સારામાં સારો સહકાર અને વિવિધ પ્રકારની સારામાં સારી પ્રસાદીઓ રોજ થાય છે અને ભક્તો આખો મહિનો જેને કહેવાય ને કે આરતીના દરમિયાન મંદિર એકદમ ભૂલ થઈ જાય છે અને પ્રસાદિનો અને ધુમનો બહુ જ લાભ લાભડી ગરુન રમેશ્ભા વાગેલાં છે આ રિંગેશ્વર મહાદેવનું મંદિર પ્રાચીન કાળથી છે અને એના અનેક પચ્છા છે અમારી પણ આજે ત્રણ પેઢી અહીંયા થવા આવી મારા ફાધર મને અહીંયા પેઢી આવતા તો આ મંદિરનો ફરચો છે ચારે બાજુ અને લોકો એને માને છે શ્રાવણ માસ દરમિયાન ભક્તોનો ઘોડા પણ રૂપે તને અને શિવભાઈ વાતાવરણ બની જાય છે અહીંયા અમે ઘણા સમયથી ઓમ સેવા મંડળ દ્વારા આરતી પૂરી થાય પછી ધૂનનો કાર્યક્રમ યોજીએ છે એમાં બહેનો ભાઈઓ બધા ભાગ લે છે સારી રીતે અને શિવમય વાતાવરણની અંદર આ વાતાવરણ એકદમ ભક્તિમય બની જાય છે અને એવા અમારા પૂજારી ઈશ્વરગીરી અને નિતેશ ગીરી એ પણ એકદમ ભક્તિમય વાતાવરણમાં અંદર ભક્તોને પ્રભાવિત કરે છે ચાર પાંચ મહિના થી અહીંયા આવું છું મને ખુબ જ ગમે છે કે અહીંયા ધૂમ આરતી બધું થાય છે આ લોકો ને બધા જોઈ ને અમને અંદર થી એવો ઉત્સાહ થાય છે કે અમે પણ સારી રીતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન બધા ને અંદરથી આજે તો ખૂબ જ થાય છે અને ઈ બહાર નાના મોટા વડીલ બાળકો સ્ત્રીઓ બધા આવીને દર્શન શકે છે ધૂમનો લાભ થઈ શકે છે અને સમય પણ બધા અનુકૂળ છે એટલે બધાને ખૂબ જ આનંદ થાય છે અને બસ રિંગ માટે પ્રવૃત્તિ છે અને ખરેખર ખુબ સરસ છે કે લાભ એટલા માટે મળી શકે છે કે મારે આ બધા વડીલો સક્રિય છે આયોજન કરી શકે છે ત્યારે પોસિબલ